ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની અંદર આગળ આપણે અગાઉ વિભાગ એ એટલે કે વિકલ્પો, વિભાગ બી એટલે કે એક એક ગુણના પ્રશ્નો, વિભાગ સી એટલે કે બે ગુણના પ્રશ્નો અને વિભાગ ડી ત્રણ ગુણના પ્રશ્નોની ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ. એ અગાઉ આપણે પહેલા પિરિયડની અંદરથી તમને આ ચેપ્ટરની અંદર કેટલા ગુણનું પૂછાવાનું છે એ પણ મેં તમને એમાં જણાવેલું છે વિદ્યાર્થી મિત્રો. તો તમે પહેલા લેક્ચરની અંદર કે પહેલા ભાગની અંદર તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે જે હવે પાંચ ગુણના પ્રશ્નો બાકી હતા, માત્ર સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. એટલે જે સ્વાધ્યાયમાં જે આપણને પાંચ ગુણના પ્રશ્નો આપેલા છે એની આપણે ચર્ચા કરશું. એટલે કે નીચેના પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ આપો, જે આપણને પાંચ ગુણના આપણને પરીક્ષામાં પૂછાય છે. તો પહેલો જ પ્રશ્ન છે, પશ્ચિમમાં અર્થશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ વિશે ટૂંકમાં માહિતી આપો. તો કે પશ્ચિમમાં અર્થશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ વિશે જે આપણે બુકની અંદર આવે છે તો એના વિશેની વાત આપણે કરવાના છે. તો પહેલું જ છે આપણે એરિસ્ટોટલ. તત્વચિંતક એરિસ્ટોટલે ઇકોનોમિક્સ ઓ ઇકોનોમિક નામનું પુસ્તક લખેલું અને આર્થિક ચિંતન રજૂ કર્યું હતું. ઓ ઇકોનોમિક, બરોબર. તો તમને એક એક ગુણમાં પ્રશ્ન પણ પૂછાય કે એરિસ્ટોટલ કોણ હતા? જો માત્ર પાંચ ગુણનો પ્રશ્ન તૈયાર નથી કરવાનો, સાથે સાથે આપણે બીજા પ્રશ્નો પણ જોતા જવાના છે. કોણ હતા? તો કે તત્વચિંતક હતા. એને કયું પુસ્તક રજૂ કર્યું હતું? કે ઓ ઇકોનોમિક્સ, બરોબર છે. એટલે એમને આ બાબતો રજૂ કરી છે. બસ એ બે બાબતો જ આપણે આ આવે છે, બીજું એનું વધારાનું આવતું નથી. ત્યારબાદ એડમ સ્મિથ. ઔદ્યોગિક ક્રાંતિને કારણે મોટા યંત્રો, મોટા પાયે ઉત્પાદન, આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ અને જંગી મૂડીરોકાણને પરિણામે એક જ નવી જ આર્થિક અને સામાજિક વ્યવસ્થા ઊભી થઈ. એટલે કે જે પહેલા ઔદ્યોગિક ક્રાંતિ પહેલાની સ્થિતિ અને ઔદ્યોગિક ક્રાંતિ પછી સ્થિતિ બદલાય, કારણ કે ઔદ્યોગિક ક્રાંતિના કારણે મોટા પાયે યંત્રો આવ્યા અને મોટા પાયે યંત્રો આવવાથી મોટા પ્રમાણમાં ઉત્પાદન શરૂ થયું. હવે મોટા પાયે ઉત્પાદન શરૂઆત થયું એટલે આ બધા જ કરી શક્યા નહીં, કોઈક અમુક વ્યક્તિ જ કરી શક્યા. એટલે શું થયું? આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ કોઈ વ્યક્તિના હાથમાં રહ્યું. કારણ કે આ ઉદ્યોગોની સ્થાપના, મોટા પાયે ઉદ્યોગોની સ્થાપના કરવી એ બધા જ વ્યક્તિઓના હાથમાં હતું નહીં. મૂડીરોકાણ એટલે કે જંગી મૂડીરોકાણ એની અંદર જરૂરી. તો એની અંદર જે એની પાસે આર્થિક સદ્ધરતાઓ હતી, બહુ જ રૂપિયા હતા, તો એને પોતાની અંદર ઝંપલાયું. એટલે પરિણામે આર્થિક અને સામાજિક વ્યવસ્થા કંઈક અલગ પ્રકારની ઊભી થઈ હોય તેવું નિર્માણ થયું. આ સંદર્ભમાં કોઈ પણ દેશની આર્થિક સંપત્તિમાં વધારો થવાના કારણો શું હોઈ શકે?
કે આવી સ્થિતિ, કારણ કે દરેક દેશ પોતે વિકસિત થવા માટે, એટલે કે પોતે મહાન છે, સત્તા છે, આ આગળ છે એ સાબિત કરવા માટે એ મોટા પાયે ઉત્પાદન અને મોટા પાયે ઉત્પાદનની શરૂઆત થઈ, વેચાણની શરૂઆત થઈ, એટલે એ પોતે ક્યાંક ને ક્યાંક પોતાના દેશનું મહત્વ સ્થાપિત કરવા માંગતા હતા. તો કોઈ પણ દેશની આર્થિક સંપત્તિમાં વધારો થવાના કારણો શું હોઈ શકે, શા માટે હોઈ શકે, તે પ્રશ્નના જવાબ માટે ઊંડા ચિંતન બાદ સત્તરસો ને છોતેરમાં, યાદ રાખજો ક્યારે, સત્તરસો ને છોતેરમાં એડમ સ્મિથે અર્થશાસ્ત્રનું સ્વતંત્ર ચિંતન રજૂ રજૂ કરતું પુસ્તક અ વેલ્થ ઓફ નેશન્સ નામનું પુસ્તક રજૂ કર્યું એમને, બરોબર. An Inquiry into the Nature and Causes for in the Wealth of Nation, ટૂંકમાં વેલ્થ ઓફ નેશન્સ તરીકે પ્રખ્યાત થયું, બરોબર. એમાં એમને પોતાના વિચારો રજૂ કરેલા છે. ત્યારબાદ એડમ સ્મિથની અંદર આગળ એડમ સ્મિથે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા. અર્થશાસ્ત્ર એ સંપત્તિનું શાસ્ત્ર છે. ટૂંકમાં આપણે કહી શકાય કે એડમ સ્મિથના મતે અર્થશાસ્ત્ર એટલે શું? સંપત્તિનું શાસ્ત્ર, બરાબર. એક એક ગુણમાં પ્રશ્ન પૂછાય, એમસીક્યુમાં પ્રશ્ન પૂછાય કે ભાઈ અર્થશાસ્ત્ર સંપત્તિનું, એડમ સ્મિથના મતે અર્થશાસ્ત્ર એટલે કેવું શાસ્ત્ર? તો કે સંપત્તિનું શાસ્ત્ર. તેઓ માને છે કે ઉત્પાદક શ્રમ દ્વારા ઉત્પન્ન થયેલા ભૌતિક સંપત્તિના ઉત્પાદન, વપરાશ અને વિનિમયનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. એટલે કે ઉત્પાદક શ્રમ દ્વારા ઉત્પન્ન થયેલા ભૌતિક સંપત્તિના ઉત્પાદન, વપરાશ અને વિનિમયનો અભ્યાસ કરતું, જેમાં ત્રણ બાબતો છે: ઉત્પાદન, વપરાશ અને વિનિમયનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. આ પુસ્તકને લીધે એ અર્થશાસ્ત્રનો સ્વતંત્ર અને વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન એડમ સ્મિથને મળેલું છે. એ પણ એક ગુણમાં પ્રશ્ન આની અગાઉ છે, એ આપણે એનિમેશન આપવામાં ક્યાંક મિસ્ટેક થઈ ગઈ છે. એડમ સ્મિથે અર્થશાસ્ત્રને સામાજિક વિજ્ઞાનનો દરજ્જો પણ અપાવ્યો છે. ઘણા બધા પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો. વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન એડમ સ્મિથને મળેલું છે. ત્યારબાદ સામાજિક વિજ્ઞાનનો દરજ્જો કોને અપાયો? તો કે એડમ સ્મિથે અપાયો છે, બરોબર. એડમ સ્મિથે માનવીના આર્થિક વર્તનનો સ્વતંત્ર રીતે અભ્યાસ કરવાનું શરૂ કર્યું અને નીતિશાસ્ત્રને આર્થિક અભ્યાસથી દૂર રાખ્યું, પરંતુ પોતાના પુસ્તકમાં માનવ કલ્યાણની વાત તો કરેલી જ છે. અર્થશાસ્ત્રના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. સ્મિથના મતે અર્થશાસ્ત્ર એટલે સંપત્તિનું શાસ્ત્ર તેમ આપણે કહી શકાય. ત્યારબાદ આગળ આલ્ફ્રેડ માર્શલ.
તો અહીંયા આપણને માર્શલનું ચિત્ર જોવા મળે છે. પુસ્તક અઢારસો ને નેવુંમાં પ્રિન્સિપલ્સ ઓફ ઇકોનોમિક્સ. એની વ્યાખ્યા: અર્થશાસ્ત્ર માણસની રોજિંદી જિંદગીના આર્થિક વ્યવહારોનો અભ્યાસ કરે છે, જેમાં તે ભૌતિક ચીજવસ્તુના વપરાશથી સુખાકારી મેળવે છે. એટલે કે ભૌતિક સુખ સગવડતા ચીજવસ્તુમાંથી જે સુખાકારી મેળવે છે એનો અભ્યાસ અર્થશાસ્ત્ર કરે છે. આમ માર્શલના મતે અર્થશાસ્ત્ર માનવીની રોજિંદી આર્થિક પ્રવૃત્તિઓના અભ્યાસ કરે છે અને માણસ ભૌતિક ચીજવસ્તુઓના વપરાશની સુખાકારી મેળવવાનો કેવી રીતે પ્રયાસ કરે છે તેનું વિશ્લેષણ પણ કરે છે, કે માનવી આમાંથી કઈ રીતે સુખ પ્રાપ્ત કરવું એના માટે સતત પ્રયત્ન કરતો હોય તેમ આપણે કહી શકાય. માર્શલની અંદર આગળ, જો કે માર્શલે માત્ર ભૌતિક અને માપી શકાય તેવી વસ્તુના વપરાશની જ વાત કરે છે, તેથી માર્શલની આ વ્યાખ્યા ક્યાંક ને ક્યાંક ટીકાનો ભોગ બની હોય તેવું જોવા મળે છે. તો માર્શલની વ્યાખ્યા શા માટે ટીકાનો ભોગ બની? તો કે માર્શલે માત્ર ભૌતિક અને માપી શકાય તેવી વસ્તુઓને જ ધ્યાનમાં લીધી છે, જે અભૌતિક છે એને ધ્યાનમાં લીધી નથી. આમ છતાં માર્શલે અર્થશાસ્ત્રના અભ્યાસમાં માનવીને કેન્દ્ર સ્થાનમાં મૂક્યો છે તે બાબત અગત્યની છે તેમ આપણે કહી શકાય. આમ ટૂંકમાં માર્શલના મતે અર્થશાસ્ત્ર એટલે માનવ કલ્યાણલક્ષી શાસ્ત્ર. ટૂંકમાં પૂછાય કે કલ્યાણલક્ષી શાસ્ત્ર કોના મતે? તો એ માર્શલના મતે. ત્યારબાદ લાયોનલ રોબિન્સ, ટૂંકમાં એને આપણે રોબિન્સ તરીકે પણ ઓળખી શકીએ છીએ. પુસ્તક ઓગણીસો એકત્રીસમાં Nature and Signification of Signification of Economics. વ્યાખ્યા: અર્થશાસ્ત્ર એ માણસ અર્થશાસ્ત્ર એ માણસ પોતાની જરૂરિયાતો અને વૈકલ્પિક ઉપયોગ ધરાવતા સાધનો વચ્ચે કેવી રીતે મેળ બેસાડે છે તેની વર્તણૂકનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. શું કીધું છે કે અર્થશાસ્ત્ર એ માણસ પોતાની જરૂરિયાતો અને વૈકલ્પિક ઉપયોગ ધરાવતા સાધનો વચ્ચે, કારણ કે આપણા જે જરૂરિયાતો આપણી અમર્યાદિત છે, પણ એને સંતોષવાના સાધનો મર્યાદિત છે, પણ સાથે સાથે વૈકલ્પિક છે. એક જમીનનો ટુકડો છે, તેમાં તમે મકાન પણ બનાવી શકો છો, હોસ્પિટલ પણ બનાવી શકો છો, ખેતી પણ કરી શકો છો. ખેતીની આપણે વાત કરવા જઈએ તો એમાં ઘઉં પણ વાવી શકો છો, જીરું પણ વાવી શકો છો, એરંડા પણ વાવી શકો છો. તો આ બધા અલગ અલગ વાવેતર થઈ શકે છે. તો એમાંથી આપણે કયું પસંદ કરશું એ પ્રશ્નાચિહ્ન છે. તો મર્યાદિત સાધનો વચ્ચે કેવી રીતે આપણે મેળ બેસાડવી છે કે ઘઉં વાવવાનું પસંદ કર્યું, હોસ્પિટલ બનાવવાનું પસંદ કર્યું, મકાન બનાવવાનું પસંદ કર્યું, તો એની અંદર ક્યાંક ને ક્યાંક અર્થશાસ્ત્ર પોતાનો અભ્યાસ કરે છે અને આપણે આર્થિક દ્રષ્ટિએ ક્યાંક ને ક્યાંક નિર્ણય પણ લીધો છે. કોઈ પણ શાસ્ત્ર અંતે તો માનવ જીવનના કોઈ પણ મૂળભૂત પ્રશ્ન કે સમસ્યાના ઉકેલ શોધવાનો પ્રયત્ન કરતું હોય છે. શાસ્ત્ર એને જ કહેવાય. શાસ્ત્ર કોને કહેવાય? તો કે માનવીની સમસ્યાનો ઉકેલ. તો અર્થશાસ્ત્ર એટલે કે આર્થિક સમસ્યાના ઉકેલ સ્વરૂપે જે આપણે અર્થની દ્રષ્ટિએ જે સમસ્યાઓ આવી છે, આર્થિક જે સમસ્યાઓ આવી છે, એ સમસ્યાનો ઉકેલ એટલે જ અર્થશાસ્ત્રમાં આપણે કહી શકાય. માનવ જીવનમાં આર્થિક બાજુએ અગત્યનો પ્રશ્ન એ છે કે વૈકલ્પિક ઉપયોગોવાળા મર્યાદિત સાધનો અમર્યાદિત જરૂરિયાતો સાથે મેળ કેવી રીતે બેસાડશે? કે આપણી જરૂરિયાતો અમર્યાદિત છે, તેને સંતોષવાના સાધનો મર્યાદિત છે, પાછા વૈકલ્પિક છે, આની વચ્ચે તાલમેળ કઈ રીતે બેસશે એ ખૂબ જ મહત્વનું છે. એ અર્થશાસ્ત્ર એનો અભ્યાસ કરે છે. માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે, વળી તે પાસે શું છે? વારંવાર ઉદ્ભવે છે, એકવાર પૂરું થઈ જતું નથી. આનાથી વિરુદ્ધ આ જરૂરિયાતો સંતોષવાના સાધનો પણ કેવા છે? મર્યાદિત છે. જો સાધનો અમર્યાદિત હોય તો કઈ પ્રશ્ન નથી, પણ સાધનો મર્યાદિત છે અને પાછા વૈકલ્પિક ઉપયોગો ધરાવે છે. હવે આ સમસ્યાના સંદર્ભમાં અર્થશાસ્ત્રનું કામ એ અછતવાળા સાધનોની કેવી રીતે ઉપયોગ થશે કે જેનાથી માણસની વધુમાં વધુ જરૂરિયાતો સંતોષાય તેનું માર્ગદર્શન કરવાનું હોય છે. અર્થશાસ્ત્ર શું કરે છે કે તમારી જરૂરિયાતો અમર્યાદિત છે અને એને સંતોષવાના સાધનો મર્યાદિત છે અને વૈકલ્પિક છે, તો આપણે આમાંથી એવા અછતવાળા સાધનોને પસંદ કરવાના છે કે એમાંથી આપણને વધુમાં વધુ જરૂરિયાતો સંતોષાય, વધુ ને વધુ આપણને લાભ થાય. તો આ લાભ કઈ રીતે મેળવી શકાય એનો જ અભ્યાસ કે એનું જ વિશ્લેષણ, એની સમજૂતી આપણને અર્થશાસ્ત્ર માર્ગદર્શન પૂરું પાડે છે તેમ આપણે કહી શકાય. રોબિન્સ અર્થશાસ્ત્રને વાસ્તવલક્ષી વિજ્ઞાન તરીકે રજૂ કર્યું છે. જો સામાજિક વિજ્ઞાન અને વાસ્તવલક્ષી વિજ્ઞાન ધ્યાન રાખજો. વાસ્તવલક્ષી જો વિજ્ઞાનની વાત કરી છે તો રોબિન્સે કરી છે, અને સામાજિક વિજ્ઞાનની જો વાત કરી હોય તો એ કોને કરી છે? સામાજિક વિજ્ઞાનનો દરજ્જો કોને અપાયો છે? તો એડમ સ્મિથ. ધ્યાન રાખજો, ભૂલ ન કરતા. વાસ્તવિક વિજ્ઞાન જે શેની રજૂઆત કે શું હોવું જોઈએ નહીં. રોબિન્સે શું કીધું છે? શું અર્થશાસ્ત્ર છે એની ચર્ચા કરો, શું હોવું જોઈએ એની ચર્ચા કરવાની નથી. માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતું શાસ્ત્ર છે. રોબિન્સ માનસિક અર્થશાસ્ત્ર શું છે તેનો અભ્યાસ કરે છે. શું હોવું જોઈએ, શું તેવી હોવું જોઈએ તેવી નૈતિક બાબતોનો અભ્યાસ કરતું નથી. આ અર્થમાં તો તે વાસ્તવલક્ષી શાસ્ત્ર છે, આદર્શવાદી શાસ્ત્ર નથી. એટલે શું હોવું જોઈએ નીતિશાસ્ત્ર કે શું આ હોવું જોઈએ તો એની વાત નથી, શું છે એની ચર્ચા કરો એ બાબત એમને રજૂ કરેલી છે. આમ રોબિન્સના મતે અર્થશાસ્ત્ર એટલે અછતલક્ષી શાસ્ત્ર. તો આપણે ત્રણની દ્રષ્ટિએ અલગ અલગ શાસ્ત્રોની વાત આપણે કરી છે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. સંપત્તિનું શાસ્ત્ર, કલ્યાણલક્ષી શાસ્ત્ર, અછતલક્ષી શાસ્ત્ર અને હવે છેલ્લી બાબત સેમ્યુલેશન. પશ્ચિમ અર્થશાસ્ત્ર ઉદ્ભવમાં આપણે ચાર જણાનો અભ્યાસ કરવાનો છે, પાંચ જણાનો. એડમ સોરી એરિસ્ટોટલ, પછી એડમ સ્મિથ, પછી માર્શલ, પછી રોબિન્સ અને પછી છેલ્લે છે સેમ્યુલેશન. એની વ્યાખ્યા પ્રમાણે સમાજ કેવી રીતે પોતાનો પોતાના અછતવાળા સાધનો દ્વારા અગત્યની જરૂરિયાતોનું ઉત્પાદન કરે છે અને જુદા જુદા લોકો વચ્ચે વહેંચે છે તેના અર્થશાસ્ત્ર અભ્યાસ કરે છે. એટલે કે લોકોની જે અછતવાળા સાધનો છે એમાંથી જરૂરિયાત મુજબ ઉત્પાદન કરે છે અને જુદા જુદા લોકો વચ્ચે વહેંચે છે. તો વહેંચણી અને પસંદગીના બાબતોમાં જ એને અભ્યાસ કર્યો છે. એટલે સેમ્યુએલસને સમાજની પસંદગીઓ અને વહેંચણીના મુદ્દાને પ્રાધાન્ય આપ્યું છે અથવા પોતાના અભ્યાસ ક્ષેત્રમાં મહત્વનું સ્થાન આપ્યું છે. તો કે ગુણમાં પ્રશ્ન પૂછાઈ શકે, કોના મતે અર્થશાસ્ત્ર પસંદગી અને વહેંચણી મુદ્દાને પ્રાધાન્ય આપેલું છે? તો એ સેમ્યુઅલ્સના મતે એમ આપણે કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પશ્ચિમ અર્થશાસ્ત્ર ઉદ્ભવ અને વિકાસની અંદર તો તમને ઘણું બધું વિગતવાર ઘણા બધા પ્રકાશનોમાં જોવા મળશે. અહીંયા આપણે જુદી જુદી સ્લાઇડ હતી, પણ એ તો આપણે બે બે મુદ્દા હતા એટલે, બાકી તમે લખવા બેસશો તો લગભગ તમને સરળ પડશે અન્ય પ્રકાશનો કરતા. તો વિદ્યાર્થી મિત્રો, આટલું જ લખવાની જરૂર છે. હજુ પણ અમુક મુદ્દાઓ જે છે થોડાક લેન્ધી હતા, તમે એને સોર્ટ આઉટ કરી શકો છો, એમાં કોઈ વાંધો નથી. આંકડાકીય માહિતીને સંક્ષિપ્તમાં રજૂ કરવા માટે આકૃતિ અને આલેખ વધારે અનુકૂળ છે, સમજાવો. હવે આકૃતિ કે આલેખ દોરતી વખતે એ ટૂંકમાં રજૂ કરવા માટે ખૂબ જ વધારે અનુકૂળ છે, સમજાવો. તો એ આપણે જોશું પ્રશ્ન. આર્થિક અભ્યાસોમાં લાંબા વર્ણનો કરતા આર્થિક બાબતોને સંક્ષિપ્ત એટલે કે ટૂંકમાં અને પ્રતિકારાત્મક રજૂઆત માટે આંકડાકીય માહિતી અને આલેખો ખૂબ જ મહત્વના છે. કે એકને એક વસ્તુને લાંબી લાંબી દર્શાવી, પણ એ જ વસ્તુને માત્ર આલેખ કે આકૃતિ દ્વારા સરળતાથી સમજાવી શકાય છે. સામાન્ય માણસ પણ સમજી શકે તે રીતે રજૂ થતી આંકડાકીય માહિતીની તુલનાત્મક વલણો અને સિદ્ધાંતની સચોટ આકૃતિ અને આલેખ દ્વારા ટૂંકમાં રજૂઆત કરી શકાય છે. એટલે કોઈ પણ માહિતી હોય, જો એ સામાન્ય માણસને સમજ પાડવી છે કે સમજાવવા છે, તો એ માહિતીને અલગ અલગ આલેખ દ્વારા કે અલગ અલગ આકૃતિ દ્વારા, તુલનાત્મક અભ્યાસ દ્વારા, એકબીજાના વલણો પરિવર્તનો દ્વારા અને સિદ્ધાંતોની સચોટ આકૃતિ અને આલેખ દ્વારા ટૂંકમાં સમજાવી શકાય છે. જેમ કે તમે અગિયારમા ધોરણની અંદર અગાઉ ભણી ગયા માંગ અને પુરવઠો, અગાઉ પણ આવશે, બરોબર છે. પહેલા ચેપ્ટરની અંદર માત્ર એની થોડીક માહિતી હતી કે ચિત્રમાં રજૂઆત કઈ રીતે થાય છે. પછી એ માંગનો નિયમ જે છે ને બહુ અઘરો છે, પરંતુ એને આકૃતિમાં રજૂ કરેલી છે એટલે તમને માંગનો નિયમ ખૂબ જ સરળ લાગશે. સામાન્ય રીતે અઘરો અને અટપટો લાગતો અર્થશાસ્ત્ર વિષયનો અભ્યાસ આકૃતિ દ્વારા સરળ બને છે અને આલેખો દ્વારા વધુ સ્પષ્ટ બને છે. દાખલા તરીકે વરસાદ અને ખેત ઉત્પાદન વચ્ચેનો સંબંધ, કિંમત અને માંગ વચ્ચેનો સંબંધ, નફો અને ઉત્પાદન વચ્ચેનો સંબંધ. તો આ બધા સંબંધો જે છે એ આપણે ન જો કે ભાઈ ગયા વર્ષે વરસાદ કેટલું હતું, ઉત્પાદન કેટલું હતું, આ વર્ષે વરસાદ કેટલો અને ઉત્પાદન કેટલું. જો આંકડા દ્વારા રજૂ કરવામાં આવે તો તમને સ્પષ્ટ સમજાઈ જાય કે વરસાદ અને ઉત્પાદન વચ્ચેનો સંબંધ કેવો છે. એ તે માંગ અને કિંમત વચ્ચે, કે માંગ અને કિંમત વચ્ચે સંબંધ શું છે, તો એને જો તમે આકૃતિમાં સરળતાથી દર્શાવો કે ભાઈ કિંમત વધે છે તો માંગ આવી છે, કિંમત ઘટે છે તો માંગ આવી છે, તો સ્પષ્ટ રીતે સમજાઈ શકાય કે એના ઢાળ આધારે કહી શકાય છે કે જેમ જેમ કિંમત વધે છે તેમ તેમ માંગમાં ઘટાડો થતો હોય તેવું જોવા મળે છે. તો આમ આ સંબંધો જે છે અર્થશાસ્ત્રનો અઘરો અને અટપટો જે વિષય બને છે એને સરળતાથી જો કોઈ સમજાવવાનું કામ કરતું હોય તો એ આંકડાઓ અથવા તો આંકડાની રહેલી માહિતી આકૃતિ કે આલેખમાં રજૂ કરવાથી વધારે અનુકૂળ ને વધારે સારી સાબિત થતી હોય તેમ આપણે કહી શકાય. આગળ વિદ્યાર્થી મિત્રો, અર્થતંત્રમાં થતા પરિવર્તન જુદા જુદા વર્ષોના વલણો સહેલાથી જોઈ શકાય છે. એટલે કે અર્થતંત્રની અંદર આવતા પરિવર્તનો. હવે અર્થતંત્રની અંદર આવતા પરિવર્તનો એટલે શું? પરિવર્તનો કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો કે તેજી મંદી, કૃષિ ક્ષેત્રમાં વધારો, રોજગારીનું પ્રમાણમાં ફેરફાર, રાષ્ટ્રીય આવકમાં ફેરફાર, કયું ક્ષેત્રમાં આ જે ફેરફાર થાય છે પરિવર્તનો છે. તો આ પરિવર્તનો આંકડાની મદદથી કે આકૃતિની મદદથી સરળતાથી સમજી શકાય છે. ભારતમાં જ જો એવું પેલું છે કે ઓગણીસો એકાવનની તુલનામાં બે હજાર પંદરમાં આપણે ત્યાં આર્થિક ક્ષેત્રે કેટલા પ્રમાણમાં ફેરફાર થયા તથા દુનિયામાં અમેરિકા, ચીન અને બ્રિટનની તુલનામાં આપણે ક્યાં છીએ તે જાણવા આકૃતિ અને આલેખથી સરળતાથી સમજાય છે. એટલે કે આપણો ને આપણો અભ્યાસ કરી શકાય છે કે આપણે બે હજાર એકા સોરી ઓગણીસો એકાવનમાં ક્યાં હતા અને બે હજાર પચીસમાં કે પંદરમાં ક્યાં છે.
ત્યારની સ્થિતિ શું હતી અને અત્યારની સ્થિતિ શું હતી, આ પરિવર્તન જાણવું છે તો એને આલેખમાં રજૂ કરવામાં આવે તો સ્પષ્ટ રીતે સમજાઈ શકાય કે બે હજાર પંદરની સ્થિતિ આવી હતી અને બે હજાર પચીસની સ્થિતિ આવી જોવા મળે છે. એની સરખામણી તમે બીજા દેશો સાથે કરી શકો છો. અમેરિકા છે, જાપાન છે, ચીન છે, પાકિસ્તાન છે, શ્રીલંકા છે, કોઈ પણ દેશો સાથેની સરખામણી તમે સરળતાથી કરી શકો છો. એના પણ તમે સ્તંભો દોરી અથવા તો એની પણ રેખાકૃતિમાં દર્શાવી, આપણું પણ દર્શાવી, બંનેની તુલના કરી શકાય છે. જેમ તમે ક્રિકેટ મેચ જોવો છો, તમને વારંવાર ઉદાહરણ આપું છું કે એની અંદર ઓલો આલેખ આવે છે તો બે ટીમ વચ્ચેનું તમને તુલના બતાવે છે કે જે ટીમે દાવ લઈ લીધો છે એની પચીસ ઓવર પછીની સ્થિતિ શું હતી, પચીસ ઓવર સુધી શું સ્થિતિ છે અને અત્યારે જે ટીમ દાવ લઈ રહી છે એની પચીસ ઓવરે શું સ્થિતિ છે. તો તમે આ બધું વાંચવા બેહો પણ ખાલી માત્ર બે રેખાઓ દેખાય છે, એના આધારે ખબર પડી જાય છે કે પચીસ ઓવર સુધી ઓલા આમની આટલી વિકેટ પડી હતી, આમની આટલી વિકેટ પડી, આમને આટલા રન થયા હતા, આમને આટલા રન થયા છે, સ્થિતિ સારી છે કે ખરાબ છે. માત્ર પાંચ સેકન્ડ જે આલેખ રહે છે, પાંચથી દસ સેકન્ડ કે મિનિટ સુધી જે આલેખ રહેશે અને એ આલેખની અંદર તમને બધી જ સમજ પડી ગઈ. તો ટૂંકી અને સરળ થઈ ગઈ ને. એ જ વસ્તુ મારે જો બોલીને તમને કહેવું હોય તો કેટલી વાર લાગે, તો આ જ વસ્તુ સરળતાથી સમજાઈ શકાય છે. સમગ્ર અર્થતંત્ર કે તેનો કોઈ એક ક્ષેત્રના વલણો કયા કયા પ્રકારના છે, કઈ દિશામાં છે, તે આંકડાઓ દ્વારા જાણી શકાય છે. એટલે કે આપણા વલણો અને આપણું કઈ સ્થિતિમાં આપણે કઈ બાજુ આગળ વધી રહ્યા છીએ, કઈ દિશામાં આગળ જઈ રહ્યા છીએ, કઈ સ્થિતિ છે, એ જાણવા માટે પણ આંકડાકીય માહિતી ખૂબ જ મદદરૂપ છે. દાખલા તરીકે રાષ્ટ્રીય આવકમાં ખેતી ક્ષેત્રના હિસ્સાનું પ્રમાણ ઘટતું ઘટતું જાય છે, ભારતની આયાતોમાં વધારો થઈ રહ્યો છે, અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધી રહ્યો છે, તે વલણો આંકડા દ્વારા જાણી શકાય છે, પરંતુ તેને આલેખ કે આકૃતિમાં દર્શાવવાથી સરળતાથી રજૂ કરી શકાય છે કે ભાઈ આપણો ખેતી ક્ષેત્રનો હિસ્સો વધતો જાય છે, આયાતનું પ્રમાણ વધતું જાય છે, આ છે, તો એને આંકડાકીય મદદથી આલેખમાં રજૂ કરવામાં આવે તો ખૂબ જ વધારે સરળ બની શકે છે. જુદા જુદા વર્ગો, પ્રદેશો, ક્ષેત્રો તેમજ સમયગાળામાં અર્થતંત્રના કેટલા પરિબળોની સરખામણી આકૃતિઓ અને આલેખની મદદથી કરી શકાય છે. એટલે કે જુદા જુદા વર્ગો, પ્રદેશો, ક્ષેત્રો, એટલે ખેતી, ઉદ્યોગ, સેવા, ગુજરાત રાજ્ય, મહારાષ્ટ્ર, એક દેશ બીજા દેશ સાથે જુદા જુદા વર્ગો, એની તુલના પણ તમે સરળતાથી કરી શકો છો. આકૃતિઓ અને આલેખો દ્વારા અર્થશાસ્ત્રની કેટલીક અઘરી બાબતોની સ્પષ્ટ રજૂઆત થઈ શકે છે. તેથી આવી બાબતો સમય અને શક્તિનો શું કરે છે? બચાવ કરે છે, સમજાવવામાં મદદ કરે છે. અર્થશાસ્ત્રના કેટલાક અઘરા સિદ્ધાંતો આકૃતિ અને આલેખની મદદથી સરળ બને છે. જો કે માંગ અને પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન. અમુક અમુક બાબત તમને બધું રિવિઝન સ્વરૂપે લાગતી છે, પણ એના શબ્દો થોડાક ફેર છે, કારણ કે પાંચ ગુણનો પ્રશ્ન છે એટલે પાંચ ગુણ પ્રમાણે આપણે બનાવવું પડે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, પાંચ ગુણના પ્રશ્નની અંદર એટલા મુદ્દા જ તમે છે. તો આપણે પહેલા જ પ્રકરણની અંદર સ્વાધ્યાયના તમામ પ્રશ્નો આપણે પૂર્ણ કરેલા છે. તો જુદા જુદા આપણે ત્રણ ભાગની અંદર એ આપણે જોયા છે. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયના પ્રશ્નો જુઓ, લખો અને મનન કરો, એટલો જ આપણને વધુ ને વધુ ફાયદો થશે, કારણ કે દરેક પરીક્ષાની અંદર સ્વાધ્યાયના પ્રશ્નોને જ વિશેષ પ્રાધાન્ય આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આટલું જ. આપણે હવે નેક્સ્ટ પ્રકરણ સાથે આપણે મળશું. Thank you.